નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો હરિયાણાના સિરામાં એક સનસનાટીભર્યો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. એક યુવકે તેની માતા અને તેના પ્રેમીની હત્યા કરી તેના મૃતદેહને કારમાં મૂક્યા અને પોતે પોલીસ સ્ટેશન લાવ્યો. તેને પોલીસને કહ્યું કે મૃતદેહ કારમાં હતા અને તેમને તે કાઢવા કહ્યું. યુવકના નિવેદનથી પોલીસ ચોંકી ગઈ. જ્યારે તેમની કાર ખુલી ત્યારે તેમની એક મહિલા અને એક પુરુષના મૃતદેહ મળ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પોલીસે બંને મૃતદેહને પોતાના કબજામાં લીધા અને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલમાં મોકલી દીધા છે. આરોપી યુવકની ધરપકડ કરવામાં આવી છે. પોલીસ પૂછપરછ દરમિયાન યુવકે કહ્યું કે મારી માતાના એક પાડોશી સાથે ગેરકાયદેસર સંબંધો હતા અને મેં ઘણા દિવસોથી આ શંકા હતી. મેં મારી માતાને આ પહેલી ઘણીવાર સમજાવ્યું હતું, પરંતુ તે સાંભળ્યું નહીં અને ગુરુવારે રાત્રે મેં તેમને રંગે હાથે પકડ્યા. ત્યારબાદ મેં બંનેની હત્યા કરી દીધી હતી. જી હા મિત્રો, ગુરુવારે રાત્રે એક યુવકે તેની માતા અને પાડોશીને રંગે હાથે સેક્સ કરતા પકડી લીધા હતા. ગુસ્સામાં આવીને તેને સ્ટાફ વડે તેનું ગળું દબાવીને હત્યા કરી દીધી હતી. મૃતક મહિલાની ઓળખ બેતાલીસ વર્ષીય અંગુરી દેવી અને પિસ્તાલીસ વર્ષીય પ્રેમી લેખરાજ તરીકે થઈ છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.